અને આપણે માને હવે પછી ફૂલ ને એવું બધું પધરાવા જવાનું થાય ને, નહીં થાય?
હમ હા, જવાનું થાય ને, પણ એ કાંઈ
એ આજના વ્લોગમાં તમને ખબર નહીં પડે, પણ કાલના વ્લોગમાં ખબર પડશે કદાચ.
ખબર પડી જશે કદાચ. કયો હજી પાકું જ છે કે
ના ના, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા કાલના વ્લોગ.
નવ્વાણું ટકા ખબર પડી જશે કે ફૂલ પધરાવા ક્યારે જવાનું છે અને ક્યાં જવાનું છે, એવું હોય ને.
હા,
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખી એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે હવે નવા ઘરે આવતા રહીએ અને આપણે માનું જે પાણી ઢોળનું કામ હતું એ બધું આપણે કમ્પ્લીટ થઈ ગયું છે નહીં?
રામ રામ ને સીતારામ ડાયરાન. હવે તો જે કાંઈ બધું ઘટવું સામાન હોય એ આપણે બાબરા પુગાડવાનું છે.
હા,
અને આપણે પણ તો મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને હવે તો શ્રાવણે પૂરો થવા આવી ગયો. શ્રાવણમાં એટલો બધો એમ કે બહુ વરસાદ ન આવ્યો, પણ શ્રાવણના એન્ડમાં આવ્યો કે શ્રાવણ ઉતરતા વરસાદ થોડો ખારો આવી ગયો, આમ કે તળાવ બળાવ ઓગળી નાખે એવું.
નો આવ્યો? છેલ્લે છેલ્લે આવ્યો ને. પેલા એ જ ઉપાધિ થતી હતી, એ કયો તળાવ ઓગણી ગયા સારું કહેવાય ને.
હા, અને હવે તો ભાદરવાની અસર દેખાવા જ મળે છે. એ તડકી, તીખી તડકી, હવે ભાદરવાની તીખી તડકી કહેવાય.
તડકો બહુ હશે આજે તો. હા, બહુ જ તડકો લાગશે આ મહિનામાં. હવે આ શરૂઆત થઈ ગઈ એટલે હજી તેમ તો શરૂઆત નહીં થઈ, પણ હવે આ દિવસો થોડાક દિવસ રહ્યા એટલે તડકો તો પડવા જ માંડે.
હમ એટલે હવે એક બે દીમાં જ એમ થાય, એક બે દીમાં જ ભાદરવો બેસી જાય
હા, એટલે તડકો અગાઉ જ પડવા માંડે. કે તો કે ભાદરવો બેસે ને તડકો પડે એવું જ ન હોય,
અગાઉ અસર થવા મળે ને આમાં વરસાદ પણ તડકો હોય ને વરસાદ આવતો હોય એવું થાય.
એવું થાય. આમ વાદળા ને એવું દેખાય છે આમ, પણ તડકો બહુ જ છે. મહેશભાઈ તડકાના મોઢું બગાડીને હાલ આવે છે. હમ હમ કેમ દાંત આવ્યા?
દાંત આવી ગયા સીધા.
હમ બહુ જ તડકો છે, પણ આમ ક્યારેક ક્યારેક વાદળા છે ને એટલે વાદળ છાંયો આવે.
હે ઓય,
અને તમારે હવે બાબરો
આ આ તો તું સવારમાં આમ નવરી નથી થઈ, આ વ્લોગિંગ ક્યારે સ્ટાર્ટ થાય ખબર?
કેટલા વાગે કયો તો રિયલમાં કહેતો કેટલા વાગ્યા છે ત્યારે?
અત્યારે ચાર વાગ્યા.
ચાર વાગ્યા છે. કેમ નવરા ના થયો ખબર ન હોય તમને?
શું લેવા
શું ખબર હોય? કેમ કે
ઈ તમને હમણાં ઘડીક રહીને ખબર પડશે.
અને એટલું કામ એટલું હતું કે કેમ કે કાલ પાણી ઢોળ હતું એટલે
કેમ કે આમાં બધે હંજરો વંજરો ને એવું બધું કરવાનું અને આ લપટ આ ઓસરી બસરી ધોવાનું ને એવું બધું બાકી છે.
તો જ્યાં ધોવાનું તો બાકી છે હો. હા, આ કાર્પેટર પડ્યું છે, આ કાર્પેટર ધોવાનું છે. આ ઓસરીમાં અહીંયા જમણવારી આપણે નવા ઘરે રાખી હતી એટલે બધા જમવા બે એટલે થોડું ઘણું એમ કહેવાય કે વેરા એટલે બધું સાફ સફાઈ કરવાનું બાકી છે. વાળી સોળી નાખ્યું પણ આપણે આમ પાણી નાખીને ધોવાનું બાકી જ નહીં.
તમે આ સાફ સફાઈ કરી લો, આપણે તો બાબરા
હા, એ તો બાબરા વ્યા જવાના છે, કેમ કે જે સામાન લેવા હોય ત્યારે બધું ખાણીપીણીમાં ઘણું ખરું વધુ હોય એ બધું પોગાડવાનું.
જે કાંઈ વધ્યું હોય એ બધું પુગાડવું પડે ને પાછું,
હા, પછી પાછો વરસાદ થઈ જાય ને પોગી જાય એટલે કે કે આટલો એમ કે એમને ગમે એ વસ્તુ પછી વધી હોય નાખીને જાજી લાવ્યા હોય ત્યારે વાત કરી જ હોય કે આમાં કાંઈ નક્કી ન રહે કેટલા માણસો આવે ને, હા કેટલા માણસો આવે ને કેટલા ન આવે ને.
કે વધઘટ થાય એટલું પાછું પુગાડવું પડે.
ખરાડ હતી ને એટલે અમારા માણસો તે બહુ જ ઝાઝા માણસો આવી ગયા હતા ને પેલા બીક લાગતી હતી આ વરસાદના માણસો આવશે કેમ, પણ આ બે દિવસથી અમારે બરોબર આ કામ આવ્યું અને વરસાદ એ રહી ગયો નહીં.
અને આપણે માને હવે પછી ફૂલ ને એવું બધું પધરાવા જવાનું થાય ને, નહીં થાય?
હમ હા, જવાનું થાય ને, પણ એ કાંઈ
એ આજના વ્લોગમાં તમને ખબર નહીં પડે, પણ કાલના વ્લોગમાં ખબર પડશે કદાચ.
ખબર પડી જશે કદાચ. કયો હજી પાકું જ છે કે
ના ના, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા કાલના વ્લોગ.
નવ્વાણું ટકા ખબર પડી જશે કે ફૂલ પધરાવા ક્યારે જવાનું છે અને ક્યાં જવાનું છે, એવું હોય ને.
હા,
કેટલાક જવાના છે શિવાનીના પપ્પાની જવાનું કદાચ થશે આમ આદમી આદમી લોકોને,
કે મારે જવાનું થાય કે ભાઈને જવાનું થાય, બે માં બે ના કે પછી બે ને જવાનું થાય, જે નક્કી નથી.
હજી કાંઈ નક્કી નથી. તો પછી ફૂલ પધારવા જવાનું થશે એટલે એ તૈયારી કરશે.
કેમ દાતા આવે?
ખાધો બાએ પોરો બાન હાવ એટલે હાવ કોરો થઈ ગયો.
હા પો
હંધાય તમે હંધા બહુ એમ કહેતા હોય કે બા બહુ કામ કરે છે, બા નો કેવો પોરો, હાવ પોરો થઈ ગયો નહીં બા?
એમ નહીં, ભરાઈને પોરો ખાધો હોય ને.
પરાણે પોરો ખાધો
હું થયું તો કયો
આ કાંટા વાગે પાણી ચડી ગયું.
પગમાં.
હા, એટલે
કાંટો વાગી ગયો?
એ હું લેવા આમ આમ થોડું કારણ આપતો આમ રીઝન મેં
કઈ નહીં, તમને એવું નતું. અંકિતા બેન ના સંપલ પાતળા હતા ને એ પહેરતા હતા એટલે એમાં કાંટા.
એવું નતું. નવે નવા સંપલ લાવીને મૂક્યા, કેમ કે અત્યારે બાયું ને એવું બધું વધારે આવતા હોય એટલે કોઈ પહેરી ન જાય ને એટલે નવા સંપલ કાઢ્યા જ નહીં.
પછી જૂના પહેરતા હતા અંકિતા બેન ના, એ હાલે એમ જ હતા આમ પણ પાતળા.
એવું નતું, એ સપલામાં કાંટા હતા.
હા, એ સંપલમાં કાંટો હતો એટલે કાંટો વાગ્યો એને ઘણા દી થઈ ગયા, પણ પછી રહી રહીને પાણી સડ્યું વાળો
એવું હતું. એ બા પગમાં શું બાંધ્યું? ગોળ ને ઓલું શું કહેવાય, મીઠું ને એવું?
ગોળે મીઠું.
ગોળ ને મીઠું બાંધ્યું.
હા,
એટલે હવે બાથી આમ હલાય જ નહીં, એટલે બેઠા રહે એમ કેવાય કે શું
પરાણે
પરાણે
બાને બેહું ન ગમે, બાન કોઈ બેહું ગમે જ નહીં કે બા આપણને એનો બેહવા દે ને બા બેહે નહીં. પણ હવે તો બા બેઠા છે ને અમે બધા થોડા ધડ કરવી છે
બાને પોરો ખાવાનો કાબા
બાને પોરો ખાન. હવે કેમ છે એમ તો કઈ દુખતું હોય એમ આપણે હાવ ન કરવો પડે.
બળે છે એમ તો પાણી ચડે ને એટલે બળે છે. પાણી ભરાણે આ ટીલડી પડે,
અને જો આ આ તો ઓલું બાંધ્યું હોય એટલે નકર જો અહીંયા અહીંયા છે ટીલડી દેખાય, જો ત્યાં હોજો ને પાણી ભરેલું છે.
આ ટીલડી દેખાય. આગળ પીન અડાડ્યું પણ ના
પીન નો અડાડે બાય તો વકરે નહીં પીન.
ના જીવ નો આયલો કેતો બા.
ઓલી બોવડીની હોળ આવે ને એનથી ઓલું કરે, ગમે એમ ફોડવું હોય એટલે છે ને વકરે નહીં. આ પીન હોય એનથી વકરે નહીં, તમને ખબર જ હોય.
પણ ના લવક લવક થાય.
પણ ના દુખે છે, શું કરવું એમ થતું હોય છે. હવે પાણી સુકાશે ને ત્યારે બાન કાક રાગે આવશે ત્યાં સુધી. કેટલી કોલગેટ આવી ગઈ?
ચાર.
કોલગેટ અમારા ઘરે ખૂટી ગઈ હતી એટલે શિવાની એનો પપ્પા બાબરા ગયા હતા ને તો શાહર એક હારે કોલગેટ લેતા આવ્યા, એટલે હમણાં ખૂટે જ નહીં,
ખૂટે જ નહીં, ખૂટે જ નહીં.
ખૂટે જ નહીં ને શિવાની.
એક શિવાની ની, એક મારી, એક તમારી, એક મારા ભાઈની.
અને શિવાની ઓહો, આખી આખી જાણે કોલગેટ ખાવાની હોય પીસી કરવાની હોય.
તો જોશું કોને પેલા ખૂટે એમ.
હા, એવું કરાય. કોણ પાસ જાજી પીસી વા ઓલી કોલગેટ વાપરે છે એમ ખબર પડી જાય. નોખી નોખી હંધાઈને દઈ દેવી ને ઓલું હંધાય હારે વાપરતા હોય એક કોલગેટ એટલે કાંઈ ખબર તો ન પડે કે કોને કોને જાજી જોઈ છે એમ.
હા,
નહીં શિવાની? હે શિવાની?
શિવાની શિવાની ને જાજી જોશે.
શિવાની ને જાજી, શિવાની પીસી રમવા બહુ ગમે શું થાય તે.
એમ એમ દાંત બહુ જાજા છે ને એટલે જાજી જોશે.
શિવાની ફઈને જાજી જોશે, કેમ કે કેવા દાંત છે આમ કરો તો ગમાણિયા દાંત છે ને એટલે જાજી જોશે. નહીં શિવાની? તાર ફઈને જાજી જોશે ને કોલગેટ? મમ્મા હવે શિવાની મમ્મા એમ બોલવા માંડી શિવાની બેન.
મમ્મા ને ફોઈ એમ કે.
અને અંકિતા બેન હવે શિવાનીને રમાડે છે એટલે રમે છે. ને આપણે રસોડામાં એમ કહેવાય કે સરસ મજાનું આજે આખા ભીંડાનું શાક પાછું બનવા માંડ્યું છે. હમણાં કાંઈથી બનાવીને ખાધું નહોતું એટલે ભીંડાનું બનાવતા હોય પણ આમ કટકા કરીને બનાવતા હોય. તો આજે કીધું આખા ભીંડાનું શાક બનાવી, મોટી મોટી શીંગ હતી ને એટલે કટકા કરી નાખ્યા અને મસાલો ભરવાળો છે એટલે ભરીને કાંક તૈયાર થાય ને એટલે આવો કાંક દેખાવ આવે. પછી ખાલી આપણે તેલ નાખીને એમાં રાઈન જીરું ને એવું બધું હળદર ને એવું થોડું ઘણું નાખ્યું ને તેલમાં સડવા દેવાની થાય એટલે પછી સરસ મજાનું શાક બની જાય. એટલે સુલો બુલો જગાવી અને પછી સરસ મજાનું આપણે શાક બનાવી નાખ્યું. તો હવે આપણે ચૂલો જગવી નાખ્યો છે અને તેલ હોતાને આપણે ગરમ મૂકી દીધું છે. એટલે તેલ આવે પછી આપણે શીંગું નાખવાની થશે. અને શીંગું ભરાઈને બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. અને મસાલો આપણે આમાં હું હું નાખીને ભર્યો છે એ તમને જણાવી દેવી થોડુંક, નકર તમને અંદર એમ થશે કે શીંગું ભરીને તૈયાર તો કરી પણ આમાં હું હું નાખતા હશે. એટલે આપણે આમાં મીઠું, મરચું, ખાંડ ને થોડુંક લીંબુ નાખ્યું છે અને ચણાનો લોટ હોય એટલે બસ એટલી વસ્તુ હોય. એટલે બધું સ્વાદ પ્રમાણે થોડું ઘણું આપણે નાખ્યું. એટલે ખાંડ જો ગળપણ થોડુંક વધારે ભાવતું હોય તો થોડીક એમ કહેવાય કે તીખું ને એવું ન લાગે એટલે આપણે ખાંડી નાખવી. એટલે સરસ મજાનું જો આ રીતે કાંક ભરીને તૈયાર થઈ ગઈ છે શીંગું. અને તેલ આવી જાય એટલે આપણે પછી તેલમાં શેકવાની છે. હવે બાકી આપણે મીઠું માથેથી છે જ આપણે તેલમાં સડવા આવે ને ત્યારે આપણે નાખશું. તેલ આવી ગયું ને હા, રાઈ નાખીને જીરું નાખી દેવી, થોડીક હળદર નાખી દેવી. તો બહુ તેલ આવી જાય તો હળદર તો પાછી તરત બળી જાય. હવે આ શીંગું છે ને આપણે શીંગું નાખી દઈશું ને પછી તાપ થોડોક વધારે થાય ને તો ધીમો આપણે પાછો લઈ લઈશું. તો ધીમા ધીમા તાપે આપણે સડવા દેવી ને તો શીંગું બળે નહીં. એટલે અસલ આમ ઢાંકી દેવી એટલે બાફ પડે ને એટલે હબ બફાઈ જાય શીંગું. થોડોક ભીંડામાં અત્યારે ચોમાસામાં શેપ હોય એટલે થોડીક વધારે તેલમાં સડવા દેવી પડે. શિવાની બેનનું કેમ મોઢું ફાટી રહ્યું? રોટલી બનાવવા જાવ તારે? એને કથરટ પાસે મૂકવી ને તો તે લોટ ને બોટ ને અંધું વેર નાખે. અને લોટ હોય ને એ તો ગળ્યો હેઠા આવવા દે નહીં શિવાની. અને ભીંડાનું શાક આપણે સરસ મજાનું બનીને તૈયાર થઈ ગયું છે. હજી તો વરાળ નીકળે છે. તો આવું કાંક તૈયાર થાય એટલે ખાવાની પણ બહુ જ મજા આવી જાય. આખા ભીંડાનું શાક, સરસ મજાનો મસાલો, કેવું લાગે છે? બહુ મજા આવી ગઈ છે. શિવાની બેન ડગમાળ ડગમાળ ઊભા થઈ ગયા નહીં શિવાની? શિવાની શું ખાવાનું છે? તો શિવાની માટે આવી જશે સરસ મજાના દાળ ભાત. તો શિવાની દાળ ભાત એ ગરમ ગરમ છે એટલે શિવાનીને પછી ઠરી જાય ને દાળ ભાત એટલે દાળ ભાત ખવડાવશું. એને ખોળામાં જ વહી આવવું છે મારા. ઊભું થતો ઊભી થતો ડગમગ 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 ઊભી થાય શિવાની નહીં. હા, પછી બે જાય ને ઊભી થાય ને બે જાય ને ઊભી થાય શિવાની, એવું ઘરે રાખે.
આપણે બાબરાથી આયા ઘણું ખરું અંધારું થઈ ગયું, તો એમ કે વાળું ટાણું ન હોય પણ ટાઈમ થઈ ગયો છે. અને આપણે શિવાની બેનને તો વાળું પાણી રમતા રમતા હાલે, ઘડીક વાળું કરે ઘડીક પાછી રમવા મળે. આપણે કાંઈક વાયર ને એવું લાયા છીએ ને રમતા રમતા ખાવાનું કા
તાર પપ્પા કોલગેટ કેટલી લાવ્યા શિવાની? એને મજા આવી ગઈ રમવાની.
કેટલી લાયા?
તમે જાજી લાવ્યા છો તો
હે <laughs> ઊભા ઊભા ખાવાનું અહીંયા હરખી બે જાય હેઠી
એમ જ ખાવાનું. પણ છોકરાને હવે એવું જ હોય, હાલવા શીખીએ કે ઊભા થવા મળે ને એટલે એને એવું જ ખાવાનું ખાવું હોય. પણ જો એક આમ મોઢું કરે એટલે એક બટકું ખાઈ લે પછી પાછું રમવા મળે. સિવાય નહીં હોતા ને એમ કરે. અત્યારે જો એનું ઊભા આમ ખવડાવું એટલે ખાઈ લે.
<laughs> રમતા રમતા ખાવાનું, રમતમાં જ જેવું છે આમ તો.
હા, દાળ ભાત ખાય છે, ખાઈ લે અને પછી પાછી રમવા મળે. હવે આમાં આમે હાલવા શીખી છે ને એટલે થોડી કોરે થઈ જાય ને અત્યારે હવે ઊભી થવા મળે એટલે ઊભી થાય. આપણે ધ્યાન જ રાખવાની કે ઝાલ લેવાની શિવાની ને પડે પપ દેરાની નહીં શિવાની.
શિવાની તો વાળું થાય પણ હવે વાળુમાં તૈયાર થઈ ગયું છે કે બાકી છે કેમ છે બધું એમ?
થોડીક વાર છે, થોડી ભૂખ લાગી ગઈ છે તો બાપરા ગયા હતા, કાંઈક નાસ્તો ન કરતો હોય એટલે ભૂખ ન લાગે કે નહીં શિવાની.
હવે ભૂખાઈ ન લાગી હોય એમ તો.
હમણાં ભીંડાનું શાક થઈ ગયું છે અને રોટલી બને પછી હવે દૂધ વાટે છે, પછી વાળું કરી લેવાની. તો હવે એમ કહેવાય કે વાળું પાણીનું તૈયાર થઈ ગયું છે એટલે વાળું કરવા બેસી જશે. કેવું મજા આવી ભીંડાનું શાક ખાવાની?
અને શિવાની પપ્પા કેવું કેવું ખાશે ખબર? ભીંડો નહીં, મસાલો મસાલો ખાશે.
હવે
શીંગુ કેટલી લઈ લીધી છે, પણ આમાંથી અંધાઈમાંથી મસાલો છે ને મસાલો ખાશે. શીંગુ પડી રહેવા દેશે. શીંગુ ખાવ તો કેમ થાય?
સિંગુ નો ભાવે.
ન મજા આવે. મસાલો ખાવાની મજા આવે છે. તો કારેલાનું શાક હોય ને એ આ રીતનું હોય તો એમાં એમ જ કરે અંધાઈ મસાલો ખાય. વંશભાઈ હોતા મસાલો ખાય. અને આપણે ખમની રોટલી ને દૂધ ને અંકિતા બેન ને
મને ભીંડા ભીંડા ભાવે.
ભીંડો ભીંડો બાન હવે કેમ શું પજે? હવે ફેર પડ્યો કાંઈ? થોડું કડી વધુ દુખવા મળ્યો, પણ બાન કાંટો વાગ્યો નથી, કંઈક બીજો વાંધો છે.
દુખે છે વધુ.
બીજો છે ને ઓલો શું કહેવાય બા, જામરો. જામરો થયો છે કે કાંટો? બાની નથી ખબર. બાન શું વાગ્યું છે ને નથી ખબર. સંપલ માંથી વાગ્યું છે એ ખબર છે. કયો તો
સવારમાં ખબર પડશે.
સવારમાં ખબર પડશે. કયો તો.
હમણાં કેતા.
હા, મોટા ભાઈ કહેતા હતા કે આમ થોડુંક આમ ઓલું થઈ ગયું છે ને હોજી ગયું, એટલે કે જામરો થયો હોય કદાચ કે કાંટો વાગ્યો હોય છે, બહુ આમ ખબર નથી, પણ થોડુંક હજી બાને દુખે છે, જે હાવ રાગે આવ્યું નથી. તો આપણે બસ વાળું પાણીનું તૈયાર થઈ ગયું છે, તો વાળું પાણી કરી લેવી. તો બસ આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.